માંડવી ખાતે Pahalgam ના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. માંડવી આઝાદ ચોક ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા જમ્મુ કાશ્મીર Pahalgam માં આતંકવાદીઓ દ્વારા હિન્દુઓની હત્યાની ઘટનાને વખોડતા આતંકવાદના પૂતળાનું દહન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.
જે રીતે હિન્દુ પર્યટકોને મુસ્લિમ આતંકવાદીઓએ નામ પૂછીને, આઈડેન્ટિટી પ્રૂફ ચેક કરીને, ધર્મ પૂછીને, એમ છતાં એમને ક્યાંક સંતોષ ન થયો. એમને એવું લાગ્યું કે આમાં કોઈ મુસ્લિમ ન મરી જાય, એટલે કલમો પણ પડાવ્યો. કોઈક પર્યટકે કલમો પણ પડ્યો, છતાં એમને લાગ્યું ત્યારે ગુપ્તાંગ જોઈને કે હિન્દુઓના ખતના થયેલા છે કે નથી થયેલા, આવી હદ સુધી શ્યોર થઈને કે આ મરવાવાળા જેટલા છે હિન્દુઓ જ છે. અને એના પછી જ્યારે આ આતંકવાદીઓએ હિન્દુ પર્યટકોને મારી નાખ્યા, આ ખૂબ જ દુઃખદ ઘટના છે. અને દુઃખની સાથે હું હિન્દુ પ્રજાને કહીશ કે આ એકલ દોકલ ઘટના નથી. હિન્દુ સમાજ સાથે છેલ્લા 1400 વર્ષથી આ જ રીતે ઇસ્લામિક આક્રાંતાઓ કહેર વરસાવતા આવ્યા છે. ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ થયેલી છે, જ્યારે મા બેન દીકરીઓને અગ્નિના હવાલે થવું પડ્યું છે. ત્યારે વર્તમાનમાં હું કચ્છવાસીઓને કહીશ કે આપણે કાશ્મીર નહીં જઈ શકીએ, ત્યાં ફૌજ સુસજ્જ છે આવા આતંકવાદીઓને મારવા માટે, પણ તમારી આસપાસમાં જે આતંકવાદની વિચારધારા છે એ વિચારધારાને ઓળખો. આ કોઈ વ્યક્તિ નથી. આ 10 આતંકવાદી મરશે, 1000 બીજા જન્મશે, કારણ કે આ ધર્માંધ વિચારધારા છે અને એ વિચારધારાને સમજવા માટે, એમને ઓળખવા માટે તમારી આજુબાજુમાં જે આવી પ્રવૃત્તિઓ થઈ રહી છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને આ ઘટનામાંથી એક બીજો સબક પણ શીખવાની જરૂર છે કે તમે કોઈ પણ સમાજમાંથી આવતા હશો, તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર કે વૈશ્ય કોઈ પણ હશો, પણ જ્યારે આતંકવાદીઓએ કાશ્મીરમાં પર્યટકોને માર્યા ત્યારે એમણે માત્ર અને માત્ર ધર્મ જોઈને માર્યા છે. ત્યારે હવે જાગવાની જરૂરત છે, એકજૂટ થવાની જરૂરત છે અને જે રીતે હિન્દુઓ ઉપર ઘાત લગાવી અને હુમલા થયા, એ જ રીતે હિન્દુ સમાજે સજગ બની અને આવા ધર્માંધોને જવાબ આપવા માટે હવે મજબૂત થવું પડશે. પોતાના ઘરની રક્ષા, પોતાના ગામની રક્ષા અને પોતાના શહેરની રક્ષા માટે આપણે બધાએ સુસજ્જ બની અને કોઈક એવી યોજના બનાવવી પડશે જેથી ફરીવાર આવા હુમલાઓ હિન્દુઓ ઉપર ન થાય.
આતંકવાદનો
બિલકુલ આતંકવાદનો સમર્થન, મેં આપને કીધું કે આ એક વિચારધારા છે. રોબર્ટ વાડ્રા જેવા લોકો સવાલ ઉપાડી રહ્યા છે કે ભારતમાં મુસ્લિમો ઉપર અત્યાચારો થાય છે એના પડઘા છે, પણ રોબર્ટ વાડ્રાને ક્યાં ખબર છે કે આ સમાજ છેલ્લા 1400 વર્ષથી આવા અત્યાચારો સહે છે. ત્યારે રોબર્ટ વાડ્રા એક નામ છે, પણ આવા અનેક લોકો છે, હિન્દુઓમાં પણ આવા ગદ્દારો છે જે સત્તા માટે કે કોઈ અન્ય સ્વાર્થ માટે આવી ધર્માંધ વિચારધારાનું સમર્થન કરી રહ્યા છે. ત્યારે આપણા માટે બધા જ વિધર્મી છે. વિધર્મીના ઉપર કોઈ શિંગડા નથી. જે દેશ વિરોધી કૃત્ય કરે છે, જે બીજા ધર્મ પ્રત્યે ઘૃણા રાખે છે, આપણા માટે હિન્દુ હોય તોય પણ વિધર્મી છે ને આવા લોકોને પણ હવે ઓળખવાનો સમય આવી ગયો છે, નકર આપણી ભવિષ્યની પેઢીઓ આપણને માફ નહીં કરે.